हमारी दुनिया अलग है साहेब। यहाँ सिक्का नहीं, हमारा नाम चलता है।
ટીણા, આપણે આ ઝાડુ કાઢીને જતા રહીએ.
જતો ગયો.
ભાવ, જલ્દી કરો, એમને કોક આવી જાય ને આપણને દોડાઈ દોડાઈને મારશે. પુષ્પા ભાવ, જલ્દી કરો.
ફટફટ ઉતાર કર, નકર કોક આપ- આપણા બૈડા ભાજી નાખશે. આપણે વઠ વઠા આયા છીએ પુષ્પાનું એ ગાડી.
ઓ મારો બેટો વાઘુભાન પડતરમાં કોક ચાલે. આ પુષ્પા બનીને આવ્યો કોક લાગે, જવું પડશે વાઘુભા પાસે. ઓ શું કરે છે લે, એને કોરી લઈને તો ઊભો પુષ્પા બનીને પૂરા પાટિયા આવ્યો છે આજ. હા તો હું જઉં વાઘુભા પાસે.
એ લેબુ લેતી રે તાલુ ચોલે લાજે પેલતી ડોમરું કેતી છે. આવ કયો.
તો ગાયન ગામ બંધ કર ને પેલી ભારી લેતા ને કોક કોક બૈડા ભાજી નાખશે આપણે. પુષ્પારાજ ચાલે ચૂકેગા નહીં. ફટાફટ ચાલો, નકર કોક બૈડા ભાજી નાખશે.
ના ના, મારો બેટો એને રાતે પુષ્પા જોવા ગયો તો ઓમ ઓમ કરતો તો, ઓમ ઓમ. મારો બેટો શિકાર ઉલળી ઉલળી તો શિકાર ફેટો મેલતો તો શિકાર ના લે કોઈ.
ઓવા કાકા.
તારે હું તું તને કીધું તો તું શાંતિ રાખજે, નકર પાછું તને વગાડ બહાર નીકળી જાય એમ કરે પાછો.
કાકા, એમ તો હું એ પુષ્પા જ છું.
હું તારો બા શિકાર હું કરીને આવ્યો. લઈ લે બધું, આ લઈ લે, નકર તારો બા ખેતરમાં કેવું લાગે છે? લઈ લે.
મેં મેં ઝુકેગા નહીં કાકા.
ચૂકેગા ને નકર થપ્પડ પડશે તો ઊંઘેગા થઈ ગઈ, ઊંઘેગા થપ્પડ પડશે તો.
કભી નહીં ઊંઘેગા, મેં ઝુકેગા ही નહીં.
અરે આ તું હેડ કે તારો બા રાયડો નહીં જોયો તાણ હું. અને પુષ્પા મારો બેટો શિકાર ઊંચો થઈ થઈને મેલતો તો ઊંચો થઈ થઈ.
તો કાકા, હું શું પુષ્પા જ છું કાકા, તમે એવું લે ચિંતા કરો.
તારો બાપ પુષ્પા તું નહીં, તું આ કોકનો હાલનો લઈને આવ્યો છે યાર. હા.
બે ઝુકેગા નહીં.
વાઘુભા, આવું કરો છો?
હા ભાઈ,
આ પુષ્પા બને છો કો?
આ રાતે પિક્ચર જોવા જતા ત્યાં નમી પડ્યો છે, નમી ટેકો મેલવો છે
તે તમારા પડતરમાં તો અસલ પુષ્પા આવે છે.
અસલ.
ઓય, પડતરમાં હતો
અરે ના હોય, રાતે જોઈને આ તો ચોથી આવતું હશે રોય.
તો જો હું હાલ જઈને આવી કર, એથી જ આવ્યો.
અલ્યા ઈથી આવ્યો ભાઈ તું?
ઓહો,
તારો ભાઈ હેડ ન કે પેલો અસલી પુષ્પા બહાર નીકળી ગયો હયા,
અરે ના,
બહાર નીકળી ગયો ટીમ હતી તું હેડ લે હે.
લેટ જો કાકા, કુડ છે રહ્યો. હું એ જોઉં પુષ્પા તો હું છું.
પણ મને તું પુષ્પા બન્યો, પેલો તને બહાર નીકળી કયો આવ્યો છે?
એ ઓરિજિનલ છે.
ના હોય યાર ઓરિજિનલ.
હું જોઈને આવ્યો, એમાં કઈ મારા ખેતરમાં જતો ને જઈને આવ્યો, તમારા પડતરમાં કોક કરતો હતો.
તું હેડ ના કે ઊંચો થાય તને મેલતો તો ને ભાજી નાખશે આપણે બેને.
એટલે હું કરતો હતો અમે હેતરમાં
શી ખબર કોક કરતો હતો, ખાલી કોળી હાથમાં હતી, ઓમ કરીને ઓમ પેલું બધું ઓમ ઓમ શું કરતો હતો, કોક કરે ને.
એ હોય પેલું ઝુકેગા નહીં.
હા, તો એવું કોક કરે જતો હતો. કોક બીજો ભાઈ હતો અંગાત, બે જણા હતા.
બે જણા હતા ઈમાં તને કેટલા હતા? ડાલુ નતું?
એમાં તો દસ બાર ટેમ્પા હતા ભરી ખાસે બધા મળતો હતા કાકા.
તું હે તું જે એમ ભાઈ નહીં આબુ નહીં જાઉં.
ના કાકા, જીએ તો બે જણા જ હશી, બે જણા.
તો તમે બે જ્યાં હતા ને, હું તો જઉં ઘેર પાછો.
તું જે નહીં નકર રાતી ઓમ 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 કરતો તો આપણે બેને ભાજી નાખશે.
ત્યાં કાકા ઈવન જેવડી મને આ એક્શન આવડે પુષ્પાની. તમે હેડો.
જહું તાર હે તાર આગો તા આગળ ભાઈ મિત્ર નેટ ન યાર.
હા હા
હાય હેડો તને આ શિખર ખપાનું લમણી માગે છે,
કાકા, પુષ્પા બન્યો હું.
લમણી માગતો તો પેલું બોધું ટાટિયું
જેવો તેવો થોડો પુષ્પા હું કાકા, પેલા ડુપ્લિકેટ પુષ્પા તો ભમાવું.
તારો તો હેડો હમણાં ન કઈ આપણે બેવન ગમાવ છે હમણાં. એ જેવો તેવો નતો રાતી ઓમ ઓમ નતો કરતો, ઓમ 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 ઓમ.
તે કાકા આપણો દે આવડે એવું બધું તું.
તું શિખર મને માર ખવરાય એવું કરે તો હું જાઉં પાછો.
કાકા હેડો કે હું નહીં બેઠો. પુષ્પા મેં ઝુકેગા નહીં.
આનો માર નહીં ખવડાવ આપણે બેને,
ખવડાવશે તો ફાઇનલ. પણ
ઓના વિશ્વાસ ના જવાય પાછું આમ તો.
પણ આ ડુપ્લિકેટ પુષ્પા, પેલો ઓરિજિનલ પુષ્પા હતો અગવા.
તારો બાપ પેલો ઓરિજિનલ છે, માંથી બહાર નીકળી ગયો છે ઓમ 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 કરતો અને તું શિખર ઓમ કરીને હેડું ઓમ હાથ કોમ નહીં આલે.
અને ખફા કોળી જેવી હતી પાછી, આમ કોળી હતી કોળી,
કાકા આપણે તો કોળી જ નહીં લાયા.
તારો બા હું પુષ્પા બન્યો એમ નામ હું ઓમ પુષ્પા બન્યો છે ઓમ હેડી ના તો ઓમ ઓમ
કે આપણને લાકડો લઈ લઈએ ખોટો.
ના કાકા, લાકડો નહીં લેવા, એ હાથી કાપીએ.
તાર અલ્યા શિખર તું આગળ થઈ જતી.
હેડો.
પુષ્પા મેં ઝુકેગા નહીં.
આ શિખર બૂટ ને બૂટ કેટલો ચંપલ તોડે તને ખબર છે? આ ગહેડામાં ગહેડામાં.
આજ તો તમે વાગનું નહીં મારવું પડ્યું હોય ઘેર.
અરે યાર, આ જોઈને આ તારનો તો શિખર આળો આટલો બધો જો ત્યાંથી નેળિયામાંથી આળો ઘેર લઈને આવ્યો છે. નેળિયામાંથી આળો ઘેર લઈને આવ્યો, પાછા કે ઝુકેગા નહીં.
પેલા પુષ્પા ભમાવાનું ને આપડે
ભમાવો તો પડશે. તું હેડ આગળ હેડ,
લેડો તાન
જોજે ભોય ભોય ના પડી.
ના પડી તો કાકા પુષ્પા છે ઝુક્યો તો અને હું એ નહીં ઝૂકું.
અને આ શિખર
હીણા, આ આપણે બારો તૂટી ના જાય, આપણે પટ્ટી મારવાની છે, આપણે નકલી પુષ્પા બની ના આવ્યા છીએ.
એક તારો પાછો આગળ નહીં થતો તો પાછળ રખ.
કાકા હેડો કે પેલો પુષ્પા લાકડો કાપી જાય.
તારો બા ડાલુ લઈને આવ્યો છે પેલો, નતો માં ગાડી લઈને જતો.
ઓવા ઓવા કાકા
ઓમ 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 શિખર હું કરતો તો, હું તો જોઈ જોઈને તો એને આખો દાડી અશેષ કર્યું પાછું.
કાકા આપણે ગાડી લાવશું પછી આપણે આ લાકડો બાકડો બધું ગાડીમાં જ ભરવાનું છે.
તારો બાપ માર ખવડાવીએ નહીં તો ચોરી કરતો તો ચોર છીએ આપણા.
કાકા લાકડાના પૈસા કેટલા લાવતો તો એ પુષ્પા ખબર છે?
તું હેજે આપણે કોક પેલો વેટો કરી ગયો તાર હું
હા લેડો હેડજો કાકા.
ભાઈ આ તો આવતો જલ્દી.
હા ઉભા રહો.
હા
તમે બે ઝુક્યા, પુષ્પા નહીં ઝુક, ઝુકેગા નહીં,
હવે ઝૂકું ઝૂકું કર્યા વગર નેકળ કે ભાઈ પેલો લઈને જતો રહ્યા પછી યાર.
નહીં ઝુકેગા મેં.
તું ભરાઈ તો ભય પડેગા. તું હેડ ને ભાઈ.
કાકા વાર નેચો કરો કાકા, મેં ઝુકેગા નહીં.
અલ્યા બોલ,
બસ
ભરાઈ રહેગા તો લોબા હોટ થઈ ગયા કઈ ના તો તું શોખ મારા આગળ હેડ કે ભાઈ.
પુષ્પા છે
ઓ પેલો રહ્યો જો વાઘુબા પુષ્પા એ રે
અલે અરે બે હતા,
બે બે હોવા
પકડો પકડો જલ્દી પકડો, લે પકડો પકડો જલ્દી પકડો, એ પકડો પકડો જલ્દી.
બોલો લે.
મારા બેટા પુષ્પા
તમારો પુષ્પા દોડતો નહીં યાર,
જલ્દી જલ્દી. આ પુષ્પા શિખર હું કરે છે તારો બાપ? હેડ ઓમ હેડ. તાનું હું
કાકા, આપણું પુષ્પા જોઈને તો આઈ જાય રહ્યા.
તાનું હું શિખર શિખર આબરૂ કાઢી આબરૂ કાઢી આબરૂ શિખર ઓને તો આ શિખર બાણ આ બાણ આપણો ના જતો રત.
પણ હાથમાં ના આયા કે
લઈ લે આમ,
કાકા આ બાન્ડ ઘેર લઈ લાવો.
લઈ લે આમ. તારું કરશું તાર
આમ પેલા પકડવા નતા
એ વને ના તો પોલીસ પોલીસ કેસ કરીએ તે ઓળખ્યા તા વન
ઓય પુષ્પા હતા બે જણા.
નોમ હું હતું
પુષ્પા
તારો બા નકલી પુષ્પા હતા પણ અસલી નોમ.
અસલી નો મને ખબર કાકા, આ તો આથી ચોકથી
પછી તું આમ જોયેલા કદી કરી ને?
મિની જોયા.
હા તો મેં નહીં જોયેલા પાછા વાઘુબા.
કાકા એક કામ કરો તો પોલીસ કેસ કરી દઈએ.
પણ એમને કોના ઉપર લખાવશું?
કહી દેવાનું કે બે જણા આયા તા લાકડો કાપવા.
નોમ તો
એના અંગાત બીજો એક છોકરો હતો કે પુષ્પા સિવાય, એ ભાઈને હું ઓળખું છું પાછો, એ ભાઈને જોયેલો છે મેં.
ઓહો, એવું એક કામ કરીએ, પોલીસ રખવાડું કરી દઈએ. કોરે મોરે પોલીસ ઊભી રહે, ચાલશે?
તો ચાલે કમ્પ્લીટ.
હેલો, તારે આમાં આયોજન સીધું કરી દઈએ, હેડજો ફટફટ.
પણ આ પુષ્પાનું ઉપર આવ્યું કે?
તો પુષ્પા તો ચોરી એ રોય કરતો તો ના ઉપડાવા રે તાનું હું.
હા.
હેડો ને કાકા, આવે જલ્દી.